ભાવનગરમાં આવતી સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ જગન્નાથ ભગવાનની ચાલીસમી રથયાત્રા નીકળનાર છે. રથયાત્રા સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલા લાંબા રૂટમાં થઈ અને ભાવનગર શહેરના રાજમાર્ગો પર પસાર થનાર છે. સંપૂર્ણપણે બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે. રૂટ ઉપર આવતા અલગ અલગ ધાબા પોઈન્ટ, બેરિકેડ્સ અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ અન્ય વિભાગો સાથે સંકલન રાખી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આ દરમિયાન ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ આ સાલ જોવામાં આવી રહેલો છે. કેટલાક રૂટ વન વે કરી દેવા માટેનું પણ આયોજન કરી દેવામાં આવેલું છે. ખાસ કરી રથયાત્રામાં પંદર જેટલા એએસપી, ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, પચાસથી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને એકસો પચાસથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાનાર છે. કુલ સાડા ત્રણ હજારથી પણ વધુ પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તનો ભાગ બનેલા છે. સાથે સાથે પેરામિલિટરી ફોર્સની એક કંપની અને એસઆરપીની એક કંપની પણ ભાવનગર જિલ્લા પોલીસની મદદમાં જોડાનાર છે. ભાવનગર જિલ્લા પોલીસ આવનારી ચાલીસમી જગન્નાથની રથયાત્રામાં સંપૂર્ણપણે સજ્જ છે.